ભાવનગર જિલ્લામાં તળાજા પંથકમાં એક ગામડામાં ખેત મજૂરીએ જતી સગીરા પાસે દુષ્કર્મ આચર્યાની ઘટના સામે આવી છે. સગીરાના પિતાના ઘટના લઈને સામે મીડિયામાં સંપર્ક કરાયો હતો. સગીરાના પેટમાં દુખાવો ફરીથી અને માતાનો પોતાની સાથે બનેલ દુષ્કર્મની ઘટનાની જાણ થતાં સર ટી હોસ્પિટલમાં લઈને જવામાં આવેલ. પોલીસે જણાવ્યું હતું કે અમને ઘટના અંગે જાણ કરવામાં આવી છે, જરૂરી કાર્યવાહી તત્પર રીતે રહ્યા છે. અને સગીરા પિતાનો દાવો આરોપ આ જણાવ્યું હતું કે પોતે વાડીએ પાણી વાળીને વહેલી સવારે ઘરે આવ્યો હતો અને દીકરાને ઘરે ન તપાસ કરવા યુવક નજીકના આંટા મારી રહ્યો હતો અને તપાસ ત્યાંથી આવેલા દીકરીને પેટમાં દુખાવો ફરી હોસ્પિટલ ખાતે દાખલ કરી અને દીકરાને માતાને પોતાનો બળજબરીને સંબંધ બાંધવાની તિવારી જણાવ્યું કે ઘટનાસ્થળે પોતાનો જાણ લઈને સત્તા ફરિયાદ નોંધાયો હતો અને આ અનુસાર કાર્યવાહી ભાગી ન જાય તે માટે અંગેની જરૂરી કાર્યવાહી હાથ ધરી છે. Subscribe my channel.